ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના એંસી મોસ્ટ વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરવામાં આવી, જેમાં આણંદ જિલ્લાના સાત મોસ્ટ વોન્ટેડ આરોપીઓનો પણ સમાવેશ. આણંદ જિલ્લાના સાત મોસ્ટ વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી પોલીસ વિભાગ દ્વારા રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરવામાં આવી. ઓડ હત્યાકાંડ અને આર્થિક કૌભાંડમાં સામેલ ગુનેગારો સામે કરાઈ કાર્યવાહી. તમામ સાતેય આરોપીઓ વિદેશ ફરાર. ફરાર આરોપીઓના નામ જોઈએ તો ઉપેન્દ્ર ચિમનભાઈ પટેલ, વિરેન્દ્ર મણિભાઈ પટેલ, પ્રભુદાસ ચિમનલાલ શ્રોફ, નટુભાઈ સતાભાઈ પટેલ, દિલીપભાઈ બાબુભાઈ પટેલ, હીરુભાઈ રવજીભાઈ પટેલ અને રાકેશ હરિભાઈ પટેલનો સમાવેશ થાય છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।